સુરતની ઐતિહાસિક ઉપલબ્ધિ, સમગ્ર ભારતમાં સૌથી સ્વચ્છ શહેર બન્યું સુરત. નવી દિલ્હી ખાતે રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુના હસ્તે સ્વચ્છતા સર્વેક્ષણ 2023માં સુરતને સમગ્ર ભારતમાં સૌથી સ્વચ્છ શહેરનો પુરસ્કાર એનાયત. મેયર અને મ્યુનિસિપલ કમિશનરે નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે સ્વીકાર્યો એવોર્ડ. સુરતવાસીઓ, સ્વચ્છતા કર્મીઓ, મનપા કર્મચારીઓ, અધિકારીઓમાં આનંદની લાગણી છવાઈ. સુરત શહેરમાં ગુરુવારના રોજ સમગ્ર ભારતમાં સૌથી સ્વચ્છ શહેર સુરત બન્યું છે એમ કહેવાયું. નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે કેન્દ્ર સરકારના સ્વચ્છ ભારત મિશન અર્બન ઇનિશિયેટિવ અંતર્ગત આયોજિત સ્વચ્છતા સર્વેક્ષણ પુરસ્કાર સમારોહ રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુના હસ્તે સુરતને સમગ્ર ભારતમાં સૌથી સ્વચ્છ શહેરનો પુરસ્કાર પ્રાપ્ત થયો છે. પ્રથમ ક્રમે સુરત અને ઇન્દોર સંયુક્ત વિજેતા બન્યા છે. મેયર અને મ્યુનિસિપલ કમિશનરે નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે સ્વીકાર્યો એવોર્ડ. સુરતવાસીઓ, મનપા કર્મચારીઓ, અધિકારીઓ, સ્વચ્છતા કર્મીઓમાં આ વિરલ સિદ્ધિની આનંદની લાગણી છવાઈ છે. ઓલ ઇન્ડિયા ક્લીન સિટીઝમાં પ્રથમ ક્રમે મેળવનાર સુરત શહેરની સિદ્ધિ બદલ આનંદ વ્યક્ત કરતા મેયર શ્રી દક્ષેશ માવાણીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના સ્વપ્ન સમા સ્વચ્છ ભારતના મંત્રને સાકાર કરવા હંમેશ તત્પર રહેતા સુરત મહાનગરપાલિકાના સૌ કર્મચારીઓ, દિવસ રાત ખડેપગે ઊભા રહીને સુરતને સ્વચ્છ રાખનાર સફાઈકર્મી ભાઈ બહેનો અને સ્વચ્છતાને પોતાની નૈતિક જવાબદારી સમજનાર સૌ સુરતીઓને શહેરના સ્વચ્છ રાખવામાં મહત્વપૂર્ણ યોગદાન છે. સુરતને દેશની સૌથી સ્વચ્છ શહેર બનાવવામાં આ સૌનો સિંહાફાળો પુરસ્કાર છે. શ્રી માવાણીએ ઉમેર્યું કે વડાપ્રધાનશ્રીએ પણ મન કી બાતમાં સુરતની સ્વચ્છતાની સરાહના કરી છે. સુરત વર્ષોથી સ્વચ્છ શહેરની હરોળમાં સ્થાન મેળવતું રહ્યું છે, ત્યારે આ વર્ષે સુરત અને ઇન્દોરની સંયુક્ત પસંદગી થતાં હવે સ્વચ્છતાના શિખરે બિરાજ્યું છે એમ જણાવી તેમણે આગામી દિવસોમાં શહેરીજનોના સાથ સહકાર અને સફાઈ કર્મીઓના પરિશ્રમ થકી સુરતની સ્વચ્છતાને પ્રથમ ક્રમને જાળવી રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે પણ આ ઐતિહાસિક સિદ્ધિમાં બહુમૂલ્ય યોગદાન આપનાર સ્વચ્છતા કર્મીઓ બદલ સુરતવાસીઓ, અધિકારીઓ, કર્મચારીઓને અભિનંદન પાઠવ્યા હતા. વિશ્વનું સૌથી મોટું શહેરી સ્વચ્છતા સર્વેક્ષણ. ભારતીય સ્વચ્છતા સર્વેક્ષણ એ વિશ્વનું સૌથી મોટો શહેરી સ્વચ્છતા સર્વેક્ષણ છે. શહેરમાં સ્વચ્છતા જાળવવા માટે તેની શરૂઆત 2016માં કરવામાં આવી હતી. સ્વચ્છતા સર્વેક્ષણની આઠમી સિઝન હેઠળ 2023માં 4500થી વધુ શહેરોમાં યાદીમાં સમાવિષ્ટ હતા. આ વખતે સર્વેની થીમ વેસ્ટ ટુ વેલ્થ હતી. શહેરોમાં ગત તારીખ 1 જુલાઈથી 3000 કર્મચારીઓને સ્વચ્છતાના મૂલ્યાંકનનું કામ સોંપવામાં આવ્યું હતું. શહેરોનું મૂલ્યાંકન 46 પેરામીટર પર કરવામાં આવ્યું હતું. લગભગ 10 કરોડ નાગરિકો પાસેથી ફીડબેક લેવાનો લક્ષ્યાંક હતો.
નમસ્કાર સુરતીઓ. સુરતીઓના યોગદાન અને સહયોગથી સુરત શહેર સુરતીઓના દિલમાં સતત ધબકતું રહે છે અને આજે આખા દેશમાં, ભારત દેશમાં સુરત સ્વચ્છતામાં નંબર 1 રેન્ક પ્રાપ્ત કર્યો છે. આદરણીય રાષ્ટ્રપતિના હાથે આ એવોર્ડ સુરત મહાનગરપાલિકાએ પ્રાપ્ત કર્યો છે. સ્વચ્છતાના આગ્રહી સતત રહેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સુરત સ્વચ્છતામાં અગ્રહરોળમાં સતત કામ કરવા પ્રયત્નશીલ રહ્યું છે. મન કી બાતમાં પણ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સુરતની સ્વચ્છતાની વાત કરી હતી. તે બદલ હું આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરું છું તમામ સુરતીઓ વતી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગુજરાત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ CR Patil સાહેબના બહુમૂલ્ય માર્ગદર્શન હેઠળ સુરત શહેરના તમામ વોર્ડમાં કોર્પોરેટરે સેનેટરી વોર્ડ વાઇઝ જવાબદારી લીધી હતી અને સુરતની જનતાએ તેમાં ખૂબ જ સાથ આપી અને જન આંદોલન બનાવ્યું હતું. તેના ફલસ્વરૂપે આજે સુરતને નંબર 1 રેન્ક પ્રાપ્ત થયો છે. ત્યારે હું સુરતીઓને હજી અહીં નહીં અટકતા આપણે વિશ્વમાં સુરતને કઈ રીતે પ્રસ્થાપિત કરીએ તે રીતે આપણે સૌ કટિબદ્ધ થઈએ. અસ્તુ, ભારત માતા કી જય.